નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં ગઈકાલે મોડી રાત્રે મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં રોડ પર પડેલા ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ આવવાથી એક્ટિવા પર જઈ રહેલા દંપતીનું મોત થયું છે. રોડ પર ત્રણ ફૂટ ભરાયેલા વરસાદી પાણીમાંથી દંપતી પસાર થતું હતું, તે સમયે અચાનક વીજ કરંટ લાગ્યો હતો, જેથી પત્ની ફસડાઈ પડતા પતિ તેને બચાવવા ગયો હતો, પરંતુ તેને પણ કરંટ લાગ્યો હતો, જેથી બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ વીજ કંપનીના અધિકારીઓ આવીને વીજ કરંટ બંધ કરતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટનામાં રાજન સિંઘલ તથા અંકિતાબેન સિંઘલના મોત નીપજ્યા છે, ત્યારે આ ઘટનાને લઈને લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે અનેક રજૂઆતો કરવા છતાં અહીં મ્યુનિસિપલ તંત્ર દ્વારા રોડ બનાવવામાં આવ્યો ન હતો, જેથી અહીં મોટા પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ જતા હતા, જેને કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો હતો અને વરસાદમાં બંધ થયા પછી પણ અહીં પાણીનો નિકાલ થયો ન હતો. ત્યારે આ ઘટનાને લઈને મૃતકના પરિવારજનોએ ન્યાયની માગણી કરી તંત્ર સામે અનેક ગંભીર આરોપો લગાવ્યા હતા. હાલમાં આ મામલે નારોલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.